નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા તાંદલજા વિસ્તારમાં ગાંજાના નેટવર્ક સાથે એક જ પરિવારના કેટલાક સભ્યો સંકળાયેલા હોવાની બહાર આવેલી વિગતો બાદ પોલીસે ગઈકાલે પકડાયેલા અબ્દુલના પુત્રને ઝડપી પાડ્યો છે. જૂના પાદરા રોડ વિસ્તારમાં 2 દિવસ પહેલા પદમપૂજન બંગલા પાસે રાત્રિના સમયે ગાંજાનું વેચાણ કરતા તાંદલજાના શકીલા પાર્કના અબ્દુલ પટેલ તેમજ તેના સાગરીત ધ્રુવ પટેલને એસઓજીએ ઝડપી પાડ્યો હતો. અબ્દુલ પટેલની પત્ની અને પુત્રને વોન્ટેડ જાહેર કર્યા હતા. પોલીસે બંને આરોપી પાસે 500 ગ્રામ હાઇબ્રીડ ગાંજો કબજે કર્યો હતો, જેની બજાર કિંમત રૂપિયા 15 લાખ જેટલી થાય છે. પૂછપરછ દરમિયાન ગાંજાનો જથ્થો અબ્દુલનો પુત્ર આદિબ લાવ્યો હોવાની અને અબ્દુલની પત્ની જરીલાને આપ્યો હોવાની વિગતો ખુલતા બંનેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા. જે કેસમાં ગણતરીના કલાકોમાં પોલીસે આદિબને ઝડપી પાડ્યો છે. 22 લાખના હાઇબ્રીડ ગાંજાના કેસમાં પણ આદિબ પકડાયો હતો. પોલીસના જણાવ્યા પ્રમાણે અબ્દુલ પટેલનો પુત્ર આદિબ અગાઉ પણ 8 મહિના પહેલાં પણ 700 ગ્રામથી વધુ વજનના 22 લાખ કિંમતના હાઇબ્રીડ ગાંજા સાથે પકડાયો હતો, જેમાં અબ્દુલનું પણ નામ ખુલ્યું હતું. અબ્દુલ સામે અગાઉ પણ ચાર કેસ થયેલા છે અને છૂટ્યા બાદ ફરીથી આ જ ધંધો કરતો હોવાથી પોલીસે તેની ઉપર નજર રાખી હતી. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.